ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છીએ. અને આજે છે રવિવાર, એટલે રવિવાર હોય એટલે જો અમારા વિધિને જસ મોડું થઈ ગયું તૈયાર થવામાં, નાહી લીધું અને મંદિરે જઈ આવ્યા. ને જો અમારા Vidhi&Jash માટે સ્કેટિંગ આવ્યા છે. કાલ રાતે આવ્યા, હજી તો ખાલી શીખવા માટે જ લાવ્યા છે. લાવ્યા ને ત્યારના ઘરમાં પહેરીને જો આટા મારે છે. કેમ કે હજી કાંઈ ફાવે તો નહીં, એટલે બે એક એક પહેરી અને શીખે છે. અમારા જસભાઈ તો બાંધવામાં જ આઈ પાડી દે. તો હાલો, જો વાગી ગયા છે 10:45 અને આપણે કામકાજ તો બધું થઈ ગયું છે ને હવે કરવી છે રસોઈ, તો રસોઈ કરી લઈએ. તો રસોઈમાં જો આપણે કેરીનો રસ નીકળી ગયો છે અહીંયા, અને આ છે લીલી ચોરી, એટલે ચોરી બટેટાનું શાક ને રસ ને રોટલી કરવાના છે. તો હાલો રસને આપણે ફ્રીજમાં મૂકી દઈએ અને પછી શાકની પ્રોસિજર કરીએ. તો 4:30 વાગી ગયા છે ને આપણે આરામ થઈ ગયો છે ને ચા તો કાંઈ આપણે અત્યારે પીતા નથી. અને જો આપણે બ્લાઉઝ કરવાના છે, આ બધા બ્લાઉઝ આપણે કરવાના. ને અમારા જસભાઈ જો હજી સ્કેટિંગ મૂકતા જ નથી. આજને આજ જ શીખી લેવું જસને બધું જા.
હા, મને આવડે પહેલેથી.
હે,
હા.
પડતો નહીં હો, ધીમે જરાક.
હા.
હાલો તો હવે આપણે બ્લાઉઝ કરી લઈએ. અને ગરમી પણ જો બહુ જ છે, ઉપર જઈએ તો ત્યાં તડકો તો ન આવે અગાસીએ, પણ આમ તાપ લાગે છે અને નીચે રહીએ તો બફારો થાય છે. પણ હવે વાંધો નથી, પંખા નીચે બેસીને આપણે કામ કરવું પડશે, એ તો કરવાનું જ છે. હાલો તો બ્લાઉઝ કરી લઈએ.
કાટું દહીં એમ.
ચાલો તો 8 વાગી ગયા છે ને આજે જો આવ્યા છે આલુ પરોઠા બધાય માટે.
એક એક આખું.
અમારા જસભાઈ જો લઈને બેસી ગયા છે.
આખું.
આખું જ હોય ને.
એને અથાણું દઈ દો.
આપી દઉં.
તારું આખું છે.
આમાંથી બોર જાય.
મારા જસને બહુ ભાવે આલુ પરોઠા.
આ રાખી છે.
એને અથાણું દ્યો.
બટકા કોણ કરી દે?
અથાણુંમાં રસો દઉં કે કેરી દઉં, લીંબુ દઉં?
હાલો વિધિબેન, હાલો.
ભાવે ને?
એ તો ખાવાય માંડ્યા.
હા ભાઈ, હા.
ત્યાં શું ભાવે?
અથાણું દ્યો ને.
આપો.
હા.
થઈ ગયું.
દહીં શું કટોકટી એટલું જો.
હજી છે બીજું.
તો વાંધો નહીં.
તને મજા આવી જાય ક્યાં જસ?
મીઠું નથી ને આવે.
દહીં ખાટું હોય એવું મીઠું લ્યો. ચાખો તો ખરી પેલા.
હાલો, અહીં દહીં સર્વ થાય છે. વંશભાઈને તમારે ખાધા પેલા પાણી.
ખાવા માંડ હવે.
બે બે જલ્દી.
જાઓ.
લઈ લે.
હાલો, તો હવે આપણે ખાઈ લઈ.
તારી પાસે.
આમ સામે વૈયા છે.
હવે ચડાવીને તેનું આડી.
ક્યાં વંશ હોય ગયો?
અરે બે તો નહોતો ગાડી.